અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરે પોતાના પિતા સાથે મતદાન કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અમરેલી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમરેલી સહિત સમગ્ર રાજ્યમાં મતદાન પ્રક્રિયા શરૂ છે, ત્યારે અમરેલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરે પોતાના પિતા વિરજીભાઈ ઠુમર સાથે માદરે વતન વડિયા કુંકાવાવ તાલુકાના વાવડી રોડ ગામે મતદાન કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં નાગરિકો ઉત્સાહ સાથે મતદાન કરવા પોતાના મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં મતદાન કરવા આવતા મતદારોએ પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે અમરેલી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે.
અમરેલી જિલ્લાના વિકાસ માટેનું મતદાન છે. અમરેલી જિલ્લો વિકાસથી વંચિત થયો છે. દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની દેશમાં સરકાર ચાલે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં સરકાર છતાં પણ આજે ખેડૂતો રાન રાન અને પાન પાંચ, ખેડૂતોને ખાતર પણ મળતું નથી. ગરીબ માણસ અતિ મુશ્કેલીમાં મુકાયો છે. મધ્યમ વર્ગ અત્યારે મુશ્કેલીનો ભોગ બન્યો. મહિલાની સલામતી નથી. મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતી જાય છે અને ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી. વચેટિયાના કારણે આ દેશ લૂંટાઈ રહ્યો છે, ગરીબ માણસો લૂંટાઈ રહ્યા છે. ત્યારે આ દેશનું બંધારણ બચાવવા માટેનો અમારો મત છે. મને વિશ્વાસ છે કે કોંગ્રેસનો આ વખતે વિજય થવાનો છે અને ગઠબંધનની, અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને આ દેશના વિકાસને અગ્રસર પર લઈ જવા માટે, ભારત દેશ એક મહાસત્તા બને તે માટેના અમારા જે સ્વપ્ન છે તે સફળ કરવા માટે હિન્દુસ્તાનની પ્રજા, ગુજરાતની પ્રજા અમને સહકાર આપે છે, આપશે તેવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે. જય.